નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બેંગ્લોર ખાતે ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના ચાન્સેલર આચાર્ય દેવવ્રતે શ્રી શ્રી રવિશંકર મહારાજના પ્રાકૃતિક કૃષિ માટે આશીર્વાદ મેળવ્યા હતા. બેંગ્લોર ખાતે શ્રી શ્રી રવિશંકર મહારાજના આશ્રમમાં ગુજરાતના રાજ્યપાલ તથા ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના ચાન્સેલર આચાર્ય દેવવ્રત અને કુલપતિ ડોક્ટર સી કે ટિમ્બડિયાએ મુલાકાત લીધી હતી. આચાર્ય દેવવ્રત અને ડોક્ટર સી કે ટિમ્બડિયાએ શ્રી શ્રી રવિશંકર મહારાજના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા અને આર્ટ ઓફ લિવિંગ ફાઉન્ડેશન તથા કૃષિ વિકાસ શાખાના સંચાલકોની પણ મુલાકાત કરી હતી. આગામી સમયમાં ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટી અને ટ્રસ્ટ સાથે મળી પ્રાકૃતિક કૃષિના પ્રોત્સાહન માટે રણનીતિ તૈયાર કરી હતી. Bureau report, Nation Plus News, Bangalore. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.